પોરબંદર સહિત રાજ્યભરની માછીમારીની નવી સિઝનનો પ્રારંભ થયો છે ત્યારે પ્રથમ દિવસે પોરબંદરથી 500 બોટો દરિયો ખેડવા રવાના થઈ છે. પોરબંદર સહિત રાજ્યભરમાં 15 ઓગસ્ટથી માછીમારીની સિઝન શરૂ થઈ છે. ફિશિંગમાં જવા માટે ફિશરીઝ કચેરી દ્વારા ઓનલાઈન ટોકન સિસ્ટમ અમલી બનાવાઈ છે. આથી બોટ માલિકોએ ઓનલાઈન ટોકન કઢાવવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં પ્રથમ દિવસે 500 બોટોને ફિશિંગમાં જવા માટે ટોકન ઇસ્યુ થયાનું ફિશરીઝ અધિકારી ટીજે કોટિયાએ જણાવ્યું છે. પાછલા વર્ષોની સરખામણીએ આજથી શરૂ થયેલ માછીમારીની નવી સિઝન માછીમારોની સાથે બોટના માલિકો અને નાના અને મધ્યમ કદના ઉદ્યોગકારો કે જે માછીમારી ઉદ્યોગ સાથે સંકળાયેલા છે તે ઘણી આશા અને અપેક્ષાઓ સાથે નવી સિઝન પ્રત્યે રાખી રહ્યા છે. પાછલા વર્ષોની સરખામણીએ આ વર્ષે ચોમાસાના પ્રારંભમાં દિવસોમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો છે, જેને કારણે દરિયામાં માછલીઓની સંખ્યામાં ચોક્કસપણે વધારો થયો હશે તેવા ઉજળા સંજોગોની વચ્ચે આજથી શરૂ થયેલ માછીમારીની નવી સિઝન પ્રત્યે માછીમારો, બોટના માલિકો અને ઉદ્યોગકારો અનેક આશાઓ સેવી રહ્યા છે. બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરીએ જણાવ્યું હતું કે છેલ્લા થોડા વર્ષોથી વાવાઝોડા, કોરોના સહિતના કારણોને લીધે માછીમારોની સ્થિતિ ખૂબ કફોડી બની છે, પરંતુ પોતાની આજીવિકા ચલાવવા માછીમારો લોન કે વ્યાજે પૈસા લઈને પણ પોતાના તંડેલને ચૂકવી ડીઝલ, બરફ, રાશન વગેરે જેવી સામગ્રીઓ એકઠી કરી અને પોતાની બોટો દરિયામાં ઉતારી છે અને આવનારી સિઝન સારી જાય તે માટે પ્રાર્થના કરી દરિયો ખેડવા રવાના થયા છે. રવાના થતા પહેલા બોટોનું રંગરોગાન અને જરૂરી સમારકામ કરાયું હતું. પોરબંદરમાં હજારો પરિવારો મચ્છીમારીના વેપાર ઉપર આધાર રાખે છે અને મત્સ્ય ઉદ્યોગ પર આડકતરી રીતે નભતા પરિવારો પણ હજારો છે, જેથી આ સિઝનમાં ધંધો સારો થવાની આશા સાથે દરિયા તેમજ બોટની પૂજા કરી વિપુલ પ્રમાણમાં માછલી મળી રહે તે માટે દરિયાદેવને પ્રાર્થના કરાઈ હતી અને નારિયેળ વધેરી માછલીઓ અઢળક પ્રમાણમાં મળી રહે એવી પ્રાર્થના કરી બોટો દરિયો ખેડવા રવાના થઈ હતી. માછીમારોએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે એક ટ્રીપનો ખર્ચ 4થી 4.5 લાખનો થતો હોય છે, જેમાં મુખ્ય ખર્ચ 4એક લાખ રૂપિયા ડીઝલનો હોય છે. એ સિવાય રાશન, બરફ, ખલાસીનો પગાર વગેરેનો સમાવેશ થાય છે. પરંતુ પ્રથમ ટ્રીપમાં નવી જાર, વાયર વગેરેનો ખર્ચ પણ થતો હોય છે. ઉપરાંત ખલાસી અને ટંડેલને એડવાન્સ રકમ પણ આપવાની હોવાથી પ્રથમ ટ્રીપ પાછળ મિનિમમ 7 લાખનો ખર્ચ થાય છે. તેની સામે માછલીની આવક કેટલી થઈ તેનો કોઈ અંદાજ હોતો નથી. ઘણી વખત ખર્ચ કરતા માછલી ઓછી મળે તેવું પણ બનતું હોય છે.
ફિશિંગમાં રવાના થયેલ બોટોમાં જરૂરી લાયસન્સ, લાઇટ, લાઈફ જેકેટ, દોરડા, હેલ્મેટ, ટોર્ચ લાઇટ, ખલાસીઓના દસ્તાવેજી પુરાવા, જીપીએસ સિસ્ટમ, 20 દિવસ ચાલે એટલું રાશન, પાણી, દવા, ડીઝલ, માછલી પકડવાનો જરૂરી સામાનથી સજ્જ બધી બોટો રવાના થઈ છે. નાની બોટોમાં પહેલા કેરોસીન ઈંધણ તરીકે વપરાતું હતું. વર્ષ 2022થી કેરોસીનની જગ્યાએ પેટ્રોલનો ઉપયોગ કરવાની મંજૂરી સરકારે આપી છે, જેની સામે પેટ્રોલ પર જે સેલ ટેક્સ લેવામાં આવે છે તેમાં સબસિડી આપવાની જાહેરાત સરકારે કરી હતી, જેનો અમલ Gujarat Fisheries Central Cooperative Association Limited મારફતે કરવાનું નક્કી કરાયું હતું. પરંતુ પોરબંદરમાં બંદર ઉપર જીએફસીસીનો પંપ અત્યાર સુધી ન હતો, જે અંગે રજૂઆત બાદ શરૂ થતા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ સહિતના અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં ખુલ્લો મૂક્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
24-25ની સિઝન ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા અને સરકાર દ્વારા જે અમારી રજૂઆત હતી 15 ઓગસ્ટ થી ચાલુ પછી કરવાની, એ મંજૂર થઈ હતી અને આજ રોજથી અમારી સિઝન સત્તાવાર ચાલુ થઈ રહી છે. તે બદલ સમગ્ર માછીમાર અમે બોટ એસોસિએશન તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા અને સિઝન સારી જાય એ બદલ ભગવાનને પ્રાર્થના છે. એ રીતે એક અમને સારા સમાચાર બીજા અમારા જે ઓબીએમ ગ્રાહકો છે એના માટે ગઈકાલે પેટ્રોલનું પણ વિતરણનું કાર્ય ચાલુ થયું જીએફસીસી દ્વારા. જે સરકારે જાહેરાત હવે ઓબીએમને કેરોસીનની જગ્યાએ પેટ્રોલ વિતરણ કરવાનું હતું અને એમાં 50 રૂપિયા જેવી સબસિડી જાહેર કરેલી હતી, એ આજ સત્તાવાર કાલે એનું ઓપનિંગ થયું. માનનીય ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને પોરબંદર ખારવા સમાજના વાણોત્રી પવનભાઈ શિયાર અને ફિશરીઝ ડિપાર્ટમેન્ટના એડીએફ તુષારભાઈ કોટિયા દ્વારા કાલે એને ચાલુ કરાવવામાં આવ્યું. તે બદલ સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર અને સમગ્ર માછીમારોને ફરી પાછી ખૂબ ખૂબ શુભકામના કે આવનારી સિઝન ભગવાન દરિયાદેવ અને ભગવાન રામદેવજી મહારાજ બધાની સિઝન ખૂબ સારી જાય એવી શુભેચ્છા.